આ સુવર્ણ કળશ પાટોત્સવ મહાયજ્ઞ આજે એનો 28મો વર્ષ છે. તે નિમિત્તે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દર્શનાર્થીઓને જેને પણ હવનમાં લાભ લેવો હોય એ રીતે આપણે હવનમાં યજ્ઞમાં લાભ આપીએ છીએ. ને આજે 60 જેટલા જોડલા હવનની અંદર બેઠા છે અને યજ્ઞ કરી માતાજીને શીશ નમાવશે અને ત્યારબાદ હવન ચાલુ થશે અને હવન પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અંદાજિત 8થી 10 હજાર જેટલા માના ભક્તોને પ્રસાદ આપી પોતાનો આશીર્વાદ મેળવી જે ધન્યતા અનુભવશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.